પ્રિય વિદ્યાર્થીઓ, સાથી શિક્ષકો અને સન્માનિત મહેમાનો, આજે શિક્ષક દિવસના આ શુભ અવસર પર હું આપ સૌનું સ્વાગત કરું છું. પ્રિય વિદ્યાર્થીઓ, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેનો સંબંધ માત્ર વર્ગખંડ પૂરતો મર્યાદિત નથી. આ સંબંધ જીવનભર રહે છે. શિક્ષક એવી વ્યક્તિ છે જે તમારી આંખોમાં છુપાયેલા સપનોને ઓળખે છે, જે તમારા અંદર છુપાયેલી સંભાવનાને જાગૃત કરે છે. સાચો શિક્ષક એ છે જે તમને પુસ્તકોમાંથી જ્ઞાન તો આપે જ, પરંતુ જીવનમાં પડકારોનો સામનો કરવાની તાકાત પણ શીખવે. શિક્ષકનું કામ માત્ર પાઠ ભણાવવાનું નથી, પણ તમને એક સારા વ્યક્તિ બનાવવાનું પણ છે. તેઓ આપણને જીવનમાં શિસ્ત, ધીરજ અને સખત મહેનતનું મહત્વ શીખવે છે. તેઓ આપણને શીખવે છે કે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય કેવી રીતે લેવો. તેઓ દરરોજ આપણને બહેતર બનાવવાનો પ્રયાસ કરે છે, જેથી આપણે આપણું ભવિષ્ય બનાવી શકીએ. હું તમને બધાને કહેવા માંગુ છું કે શિક્ષકો તમને હંમેશા સાચો રસ્તો બતાવે છે, પરંતુ સફળતા મેળવવા માટે તમારે તમારામાં વિશ્વાસ રાખવો પડશે. દરેક વ્યક્તિના જીવનમાં ઉતાર ચઢાવ આવે છે, પરંતુ તેનાથી ડરવું જોઈએ નહીં. હું તમને બધાને આ સંદેશ આપવા માંગુ છું કે જો તમારામાં દ્રઢ મનોબલ અને મહેનત હશે તો તમારા માટે કોઈ પણ મંજિલ મુશ્કેલ નથી. યાદ રાખો, વિદ્યાર્થી એ છે જે ક્યારેય હાર માનતો નથી. પડકારો તમારા જીવનનો એક ભાગ છે, પરંતુ દરેક પડકાર સાથે તમારે મજબૂત બનવું પડશે. તમારા શિક્ષકો પાસેથી શીખો, તેમને ધ્યાનથી સાંભળો અને તેમને તમારા જીવનમાં અપનાવો. તમારા બધામાં કંઈક વિશેષ છે અને આ વિશેષ ગુણ તમને સફળ બનાવશે. શિક્ષણનો ખરો અર્થ માત્ર ડિગ્રી મેળવવામાં નથી. શિક્ષણનો ખરો અર્થ એ છે કે સારા નાગરિક બનવું, સમાજ માટે કંઈક કરવું અને તમારા જ્ઞાનને અન્ય લોકો સાથે શેર કરવું. તેથી જ્યારે તમે જીવનમાં સફળ થશો ત્યારે તમારા શિક્ષકોને ક્યારેય ભૂલશો નહીં, કારણ કે તેઓએ તમને તે સ્થાન પર પહોંચાડ્યા હશે. આજના આ અવસર પર હું તમામ વિદ્યાર્થીઓને કહેવા માંગુ છું કે તેઓ તેમના શિક્ષકોને માન આપે, તેમના શબ્દોનું પાલન કરે અને હંમેશા શીખવાનો પ્રયાસ કરે. જીવન એક સફર છે અને શિક્ષકો તમારા માર્ગદર્શક છે. તેમનો ટેકો તમને હંમેશા સાચી દિશામાં લઈ જશે. આ શિક્ષક દિવસ પર હું આશા રાખું છું કે તમે તમારા શિક્ષકો દ્વારા આપવામાં આવેલા પાઠને માત્ર અભ્યાસમાં જ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં લાગુ કરશો. શિક્ષકનું કામ માત્ર શિક્ષિત કરવાનું નથી, પરંતુ તમારા જીવનને આકાર આપવાનો છે. તમે બધા મારા માટે ખાસ છો અને મને ખાતરી છે કે તમે બધા તમારા જીવનમાં ઉચ્ચ ઊંચાઈ પર પહોંચશો. ફક્ત સખત મહેનત કરવાનું ચાલુ રાખો, શીખતા રહો અને તમારા સપનાને સિદ્ધ કરવા માટે દરેક પગલું ભરતા રહો. આભાર.